હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે તીખા ઘૂઘરા બનાવવાની રેસીપી. અહીં આગળ બટાકાને મેં બાફી લીધા હતા, બાફીને હવે છોલી લીધા છે ને હવે આપણે મેશ કરી લઈશું. પહેલાં એને સરસ એવા આપણે હાથેથી જ મેશ કરી લેવાના છે. ઠંડા થાય ને એટલે મેશ કરી લેવાના. સરસ હવે આપણે મેશ કરી લીધા છે. હવે એની અંદર મસાલો કરી લઈશું આપણે. મસાલામાં એની અંદર શેકેલા જીરાનો પાવડર 1 ચમચી એડ કરીશું, અડધી ચમચી મરી પાવડર, 1 ચમચી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર, અડધી ચમચી સંચર એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું. હવે એની અંદર ચટપટો સ્વાદ આપવા માટે આમચૂર પાવડર 1 ચમચી એડ કરીશું, 1 ચમચી દરેલી ખાંડ એડ કરીશું અને ધાણા એડ કરીશું એક વાડકી ધોઈને. હવે બધું એવું મિક્સ કરી લઈશું આપણે સરસ. તમે આની અંદર વટાણા બી એડ કરી શકો છો, અહીંયા મેં સ્કીપ કર્યા છે વટાણા. તો સરસ એવો ડ્રાય મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો આ રીતે આપણે આ રીતે બોલ્સ વળે ને એ રીતનો મસાલો રાખવાનો છે. હવે મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા લોટ બાંધવા માટે આપણે મેદો લઈ લઈશું. તો અહીંયા આગળ 1 કપ અને બીજો અડધો કપ, અહીંયા 1.5 કપ મેં મેદો લીધો છે. હવે એની અંદર 1 ચમચી રવો એડ કરીશું જેથી ક્રિસ્પી થાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અંદર આપણે થોડુંક. એની અંદર 1 ચમચી અજમો એડ કરીશું હાથેથી ક્રશ કરીને. અહીંયા 3 ચમચી ઘી એડ કરીશું આપણે અને સરસ એવું બધું મિક્સ કરી લઈશું. અહીંયા ઘી એડ કરવાથી સરસ એવા ખસ્તા બી આપણા ઘૂઘરા રેડી થશે. તો સરસ એવો લોટ આપણે એ કરી લીધો છે. તો આ રીતનું બાઇન્ડિંગ થવું જોઈએ લોટમાં. હવે થોડું થોડું પાણી એડ કરીને સરસ એવો કઠણ લોટ બાંધવાનો છે આપણે. ઢીલો બાંધશો તો તમારા ઘૂઘરા સરસ નહીં થાય, એટલે કઠણ લોટ બાંધશો ને તો સરસ ઘૂઘરા થશે. આ રીતનો સરસ એવો કઠણ લોટ બાંધી દીધો છે. હવે થોડુંક તેલ એડ કરીને એને કેળવી લઈશું આપણે 1 ચમચી જેવું. સરસ એવો કેળવી લેવાનો છે આપણે. 5થી 7 મિનિટ સુધી કેળવી લઈશું આપણે એને. હવે 5થી 7 મિનિટ કેળવી લીધો છે. હવે આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું. આપણે તીખી ચટણી બનાવી લઈશું. તો અહીંયા તીખા લીલા મરચાં લીધા છે 2 નંગ અને એક નાની વાડકી શિંગદાણા શેકેલા, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર, થોડી હિંગ. અહીંયા એક પરી તેલ એડ કરીશું અંદર. અડધો લીંબુનો રસ એડ કરીશું, કારણ કે આ અડધો એડ કરવાનો છે જેથી આ ચટણી થોડીક ખાટી ને ચટપટી હોય ને એટલા માટે. થોડું પાણી એડ કરીશું. તો 2 ઘૂંટા જેવું પાણી એડ કર્યું છે. હવે સરસ એવી પીસી લઈશું. હવે ચેક કરી લઈશું તો સરસ એવી ચટણી પીસાઈ ગઈ છે આપણી. હવે વાડકીમાં લઈ લઈશું ચટણી આપણે.
તો આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે લાલ મરચાંની તીખી ચટણી બનાવી લઈશું. અહીંયા આગળ મેં કાશ્મીરી મરચાંને કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા, તો સરસ એવા પલળી ગયા છે. તો હવે મિક્સરના બાઉલમાં એડ કરી દઈશું આપણે એને. હવે એની અંદર આ પાણી આપણે નથી લેવાનું. હવે એની અંદર લસણની કરી નાની વાડકી ઉમેરીશું, થોડું સંચર ઉમેરીશું, એમાં થોડુંક જીરું ઉમેરીશું, થોડુંક જીરું અને થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું. હવે એની અંદર 1/4 કપ પાણી એડ કરીશું અને સરસ એવી ચટણી પીસી લઈશું. તો હવે ચેક કરી લઈશું તો સરસ એવી આપણી ચટણી પીસાઈ ગઈ છે. તો બાઉલમાં કાઢી લઈશું આપણે. એકદમ સરસ એવી પેસ્ટ બની ગઈ છે આપણે ચટણીની. હવે આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગોળ આમલીની ચટણી બનાવી લઈશું. તો આગળ 1/4 કપ આપણે ગોળ આમલી લઈ લીધી છે. એમાં 1/4 કપ પાણી એડ કરીશું આપણે. બે ચમચી જેવો ગોળ એડ કરીશું આપણે. હવે એની અંદર એડ કરીશું શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી, કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, થોડું મીઠું એડ કરીશું, અડધી ચમચી મરી પાવડર એડ કરીશું, અડધી ચમચી સૂંઠ પાવડર એડ કરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું ને હવે ઉકાળી લઈશું આપણે ચટણીને. હવે ચટણીને થીક કરવા માટે 1 ચમચી કોર્નફ્લોરમાં થોડુંક પાણી લઈ લઈશું અને મિક્સ કરી લઈશું. અડધી ચમચી સંચર એડ કરીશું, ભૂલી ગઈ હતી એટલા માટે. હવે ચટણીમાં એક ઉભરો આવે ને એટલે કોર્નફ્લોરવાળું સ્લરી એડ કરીશું આપણે. સરસ ઉકળી ગઈ છે તો કોર્નફ્લોર સ્લરી એડ કરીશું. સરસ ઉકાળી લઈશું આપણે એને. તો હવે 5થી 7 મિનિટ આપણે ઉકળવા દઈશું ચટણીને. તો આપણી ગોળ આમલીની ચટણી બનીને રેડી થઈ ગઈ. જોઈ શકો છો, સરસ એવી થીક ચટણી થઈ ગઈ છે આપણે. હવે આપણે બંધ કરી લઈશું અને ઘૂઘરા બનાવી લઈશું. 10 મિનિટ રેસ્ટ આપે થઈ ગઈ છે, તો સરસ એવો લોટ આપણે પલળી ગયો છે. ફરી એને સહેજ આપણે કેળવી લઈશું એટલે સ્મૂથ થઈ જશે લોટ. એવું સ્મૂથ થઈ ગયો છે, એમાં થોડોક આપણે મોટો જ ગુલ્લો લઈશું આ રીતનો. હવે સરસ એવી મોટી રોટલી વણી લેવાની છે આપણે. અહીંયા કઠણ લોટ છે ને એટલે અટામણની જરૂર નહીં પડે. આ રીતે સરસ મોટી રોટલી આપણે વણી લઈશું પહેલાં. આ રીતની આપણે મોટી વણી લીધી છે અને આ રીતનું ઢાંકણથી આપણે એને કટ કરીશું. તો આ રીતે ગોલ શેપમાં આપણે કટ કરી લેવાની છે. બીજી બી આ રીતે આપણે બે કટ કરી લેવાની છે. બે રોટલી સાઈડનો ભાગ આપણે કાઢી લઈશું. એનો ગોળો લઈશું અને આ રીતનું લાંબુ વાળ લઈશું, તો જેથી આ રીતનું આપણે ભરાય અંદર એ રીતનું. હવે આપણે ચોફેર પહેલાં પાણી લગાડી લઈશું. આ રીતે પાણી લગાડી લીધું અને વચ્ચે આપણે એને મૂકી લઈશું અને બંધ કરી લઈશું.
આ રીતે બસ એવું દબાઈને પેક કરી લેવાનું છે આપણે. આ રીતે આપણે પેક કરવાનું છે, જેથી ખુલે ના આપણો ઘૂઘરો. હવે આની આપણે ચપટીઓ ભરી લઈશું. તો આ રીતે પ્રેસ કરી લઈશું પહેલાં અને આ રીતે ખેંચીને અંદરની સાઈડ વારી લઈશું. ફરી એ રીતે ખેંચીને ફરી અંદરની સાઈડ વાર લઈશું. ફરી એ રીતે ખેંચીને ફરી વાર લઈશું. તો આ રીતે આપણે ચપટીઓ ભરી લઈશું અંદર. તો આ રીતે આપણે ચપટીઓ ભરી લેવાની છે અને છેલ્લા બચે એને અંદર આપણે વારી લેવાનું છે આ રીતનું. આ રીતના આપણે બધા ભરી લઈશું ઘૂઘરા. બધા સરસ એવા આપણે ઘૂઘરા ભરી લીધા છે. હવે તરી લઈશું. તો અહીંયા તરવા માટે તેલ લઈ લીધું છે. તો હવે ગરમ થઈ ગયું છે, તો હવે ઘૂઘરા એડ કરી દઈશું આપણે અંદર. હવે ધીમા તાપે એને તરા દઈશું. જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી એને તરા દેવાના છે. હવે પલટાઈ લઈશું આપણે. 2-5 મિનિટ થવા દેવાના, પછી પલટાઈ લેવાના એને. અને ધીમા તાપે સરસ એવા ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તરાવા દેવાના. આ રીતે આપણે તરા દેવાના. આ રીતનો કલર થવા દેવાના. સરસ એવા આપણા તરાઈ ગયા છે. તો હવે તેલ નિતારીને આપણે કાઢી લઈશું એને. આ રીતે આપણે બધા તરી લેવાના છે. આપણા બધા ઘૂઘરા તરાઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા પ્લેટમાં આપણે તીખા ઘૂઘરા લઈ લીધા. હવે કાણું કરી હવે એની પર મરચાંની ચટણી એડ કરીશું આપણે. થોડી થોડી લાલ મરચાંની એડ કરીશું. હવે આપણે એની અંદર આમલી અને ગોળની ચટણી એડ કરીશું. હવે એડ કરીશું ઝીણી સેવ. હવે મસાલા સિંગ એડ કરીશું. આપણા તીખા ઘૂઘરા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.